મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું. આજે થોડા હાઈકુ. આગળ પણ મેં રજૂ કર્યા હતા હાઈકુ, એટલે તમને ખ્યાલ જ હશે કે હાઈકુ એ મૂળ એક જાપાની પદ્ધતિ છે કાવ્ય લખવાની. ખૂબ થોડા શબ્દોમાં એ ઘણી વાત, ઘણા ઊંડા મર્મ કહી જતું હોય છે હાઈકુ. અને ફક્ત પહેલી લીટીમાં પાંચ અક્ષર, બીજી લીટીમાં સાત અક્ષર અને ત્રીજી લીટીમાં ફરી પાંચ અક્ષર, કુલ એવા 17 અક્ષરનું માળખું આ હાઈકુનું હોય છે. પણ હાઈકુ એ કોઈ શબ્દોની રમત નથી હોતી. ક્યાંક લાગણીની વાત, ક્યાંક કુદરતની વાત એ હાઈકુમાં વણાઈ જતી હોય છે. તો રજૂ કરું છું થોડા હાઈકુ. આપી તે પાંખ ઉડવાને ગગન, આપી તે પાંખ ઉડવાને ગગન બિછાવી જા. અક્ષરો દોરે, અક્ષરો દોરે તસવીર સમાજની કાગળ પર. અક્ષરો દોરે તસવીર સમાજની કાગળ પર. નિશબ્દ વાણી, નિશબ્દ વાણી એકને જીવન ને બીજે માતમ. નિશબ્દ વાણી એકને જીવન ને બીજે માતમ. ખસે પથ્થર ભાંગતી ઇમારત, ખસે પથ્થર ભાંગતી ઇમારત જેમ જીવન. આંખો બોલતી સિવાઈ ગયા હોઠ લહેરાવી યાદ. આંખો બોલતી સિવાઈ ગયા હોઠ ગોપાવી દર્દ. સોરી, આંખો બોલતી સિવાઈ ગયા હોઠ ગોપાવી દર્દ. ખુશી ચહેરે દુનિયાની નજરે, ખુશી ચહેરે દુનિયાની નજરે કમાડ બંધ. યાદ છે આજે વિસરાઈ જશે શું કદાચ કાલે. યાદ છે આજે વિસરાઈ જશે શું કદાચ કાલે. મૂલ્ય કેટલું સમજાયું જ આજ સહવાસનું. મૂલ્ય કેટલું સમજાયું જ આજ સહવાસનું.
સંબંધ બચ્યા આંગળીના ટેરવે, લાગણી બુઠ્ઠી. સંબંધ બચ્યા આંગળીના ટેરવે, લાગણી બુઠ્ઠી. મિત્રો, આ થોડા હાઈકુમાં ઘણી બધી વાતો વણાઈ ગઈ છે. જ્યારે કોઈ આપણી પાસે નથી હોતું ત્યારે એના સહવાસનું મૂલ્ય આપણને સમજાય છે. આજની યુવા પેઢી જે મોબાઈલને કોમ્પ્યુટર પર રમતી થઈ ગઈ છે, બધી લાગણી ફક્ત આંગળીના ટેરવે રહી ગઈ છે અને હૈયામાં કોઈ લાગણી બચી નથી. કોઈ જગ્યાએ જ્યારે માતમ હોય અને બીજી જગ્યાએ નવું જીવન પાંગરતું હોય ત્યારે વાણી નિશબ્દ બની જાય છે. બસ આવા આ હાઈકુના થોડા ઘણા અર્થ છે. મિત્રો, મારા આજના આ હાઈકુ જો તમને સૌને ગમ્યા હોય તો જરૂરથી મિત્રોમાં એની લહાણી કરજો, મારી સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલને અને લાઈક બટન જરૂરથી દબાવજો. તો મિત્રો, ત્યાં સુધી મળીશું આવતા સોમવારે. Bye from Baroda, Shaila Munsha. See you next time. Bye bye.